દરિયાનું તરતું સોનું એટલે અતિ દુર્લભ અને કિંમતી અંબર ગ્રીસ, જેને વેલ માછલીની ઉલટી કહેવાય છે, તેના સ્મગલિંગનો પર્દાફાશ એસઓજી પોલીસે કરી પાંચ કરોડ બોતેર લાખથી વધુની કિંમતના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતની સૂચનાને લઈ Surat તથા gujarat રાજ્યના અન્ય જિલ્લામાંથી એમ્બર ગ્રીસ વેલ માછલીની ઉલટી લાવી માર્કેટમાં વેચાણ કરતા ઈસમો ઉપર વોચ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. જેની સૂચનાથી એસઓજીના નાયબ પોલીસ અધ્યક્ષ રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એચપી ચૌધરીની ટીમના એએસઆઈ હિતેશ સિંહ, હેડ કોન્સ્ટેબલ કિરીટને મળેલી બાતમીના આધારે ભાવનગરથી એક ઇસમ એમ્બર ગ્રીસ વરાછા Surat ખાતે વેચાણ કરવા માટે આવવાનો છે તે માહિતી મળતા જ એસઓજી પોલીસે વોચ ગોઠવી આરોપી વિપુલ ભૂપત બામણિયા આવતા તેની પાસે બેગની તપાસ કરતા તેમાંથી અતિ દુર્લભ કહી શકાય તેમ અંબર ગ્રીસ મળી આવતા પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ માટે ડુમસ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યા છે. આ ઉલટીની બજાર કિંમત રૂપિયા પાંચ કરોડ બોતેર લાખથી વધુની થાય છે.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.